કેમ છો મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે વાત કરવાના છે કે જે મિત્રો ફેસબુકની અંદરથી મારી જેમ પૈસા કમાવા માગતા હોય છે, જે કમાણી કરવા માગતા હોય છે, તો મિત્રો છે એ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, કેમ કે આ ચેનલમાં પહેલો જ મેં વિડીયો અપલોડ કર્યો છે કે એની અંદર માત્ર રીલ બનાવીને. તો મિત્રો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે મારા ત્રણ મહિનાની કમાણી મેં આટલી ફેસબુકની અર્નિંગ કરી છે. તો મિત્રો ફેસબુકની અંદર પૈસા વિશે ઘણું બોલાય નહીં, કેમ કે થોડી ઇશ્યુની ગાઈડલાઈન આવી શકે. તો મિત્રો તમે સમજી શકો કે સ્ક્રીન તમે જોઈ રહ્યા છો કે સારી એવી અર્નિંગ ફેસબુકની અંદર કરી શકો છો. તો મિત્રો તમે જે તમારી પાસે થોડો ઘણો ટાઈમ હોય મિત્રો, તમને થોડા ઘણો એડિટિંગ આવડતું હોય કે કોમેડી કે કોઈ જોક્સ કોઈ પણ પ્રકારનું તમને ટેલેન્ટ આવડતું હોય, તો મિત્રો તમે ફેસબુકની અંદર માત્ર રીલ મૂકીને મારે જેમ મહિને મિત્રો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો મહિને હર મહિને તમે આટલા પૈસા અર્નિંગ કરી શકો છો. તો મિત્રો તો વારંવાર અર્નિંગનું નહીં કહું, કેમ કે તમે હર મહિને આવે સારી એવી કરી શકો છો. મિત્રો તમે જોઈ રહ્યા છો કે મેં વિવો ફિફ્ટી પણ આ મહિને લીધો છે. તમે જોઈ રહ્યા કે આની કિંમત કેટલી છે, તમે ગૂગલની અંદર સર્ચ પણ કરીને જોઈ શકો છો કે વિવો ફિફ્ટીની કિંમત હમણાં જ નવું મોડલ લોન્ચ થયું. તો મિત્રો સારો મોબાઈલ આવે છે, આઈફોનથી કરો તો મિત્રો બેટરી બેકઅપને બહુ સારો મોબાઈલ આવે છે. મિત્રો મેં લીધો છે. તો મિત્રો એ મોબાઈલે શૂટિંગ પણ કરી રહ્યો છે. વિવો ફિફ્ટી મેં નવો મોબાઈલ લીધો, એનું બોક્સ તમે બતાડો, તમે માનવામાં એક સેમ્પલ તરીકે મેં બનાવ્યો છે કે કોઈ પણ મિત્રોને જે ના સમજણ પડતી, ના માહિતી પડતી કે ફેસબુકની અંદર કેવી રીતે મોનેટાઈઝ થાય, તો મિત્રો એ તમે બધી માહિતી હું ચેનલની અંદર હવે દરરોજ આપવાનો છું. તો મિત્રો જલ્દીથી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દો કે મારી પાસે બે પેજ છે અને એક પ્રોફાઇલ છે. હું પેજની અંદર પણ કામ કરું છું અને પ્રોફાઇલની અંદર પણ કામ કરું છું, એની અંદર પણ સારી એવી અર્નિંગ કરી રહ્યો છું. તો મિત્રો ફેસબુકની અંદર સારા એવા પૈસા છે, સારી એવી અર્નિંગ છે. તો મિત્રો તમે પણ અર્નિંગ કરી શકો છો. અને ઘણા મિત્રો ફેસબુક ને ઘણા બધા મિત્રો ફેસબુક વાપરતા જ હોય છે. તો મિત્રો તમે ટાઈમ પાસ ના કરો, રીલ મૂકો, કોઈ તમે સારું કન્ટેન્ટ એડિટિંગ કરીને તમે મૂકશો તો કોપી પેસ્ટ પણ કરી શકીને કોપી વીડિયો કરીને તમે મૂકી શકો છો. થોડા ઘણું એડિટિંગ કરીને એની અંદર સારી અર્નિંગ પણ કરી શકો છો. તો સારા એવા એમાઉન્ટ મળતું હોય છે ફેસબુકની અંદર. તમે મિત્રો સારું ફેસબુકની અંદર કામ કરી શકો છો. તો મિત્રો આ મિત્રો મારો આ પહેલો વીડિયો છે, તો બોલવામાં થોડી ભૂલ આવતી છે તો માફ કરજો, કેમ કે મેં તમને ગુજરાતી વાયબી ટેચ નવી ચેનલ બનાવી છે, ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લીધું. મિત્રો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો ને, આ બધું જ મને ફોન લીધો હતો, કોમ્પ્યુટર લીધું હતું અને મેં સારી એવી પૈસા અર્નિંગ કરી છે. તો મિત્રો બધાને ખબર છે, ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ પણ કરું છું. તો જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જે મિત્રો ફેસબુકની અંદર કામ કરવા માગતા હોય ને જે મિત્રો ફેસબુકની અંદર અર્નિંગ કરવા માગતા હોય, તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજ ફેસબુક રિલેટેડ વિડીયો આપણી ચેનલની અંદર. પણ મિત્રોને પ્રશ્ન હોય કે મને કોઈ પણ મિત્રોને માહિતી જોતી હોય તો મિત્રો જલ્દીથી જલ્દી કોમેન્ટ કરજો, એનો હું વિડીયો જલ્દી બનાવું અને મિત્રો તમને એની માહિતી જલ્દી મારી ચેનલની અંદર અપલોડ કરું. તો મિત્રો જલ્દીથી જલ્દી તમે કોમેન્ટ કરો અને આ વિડીયોને બીજા મિત્રોને પણ શેર કરો જે મિત્રો ફેસબુકની અંદર અર્નિંગ કરવા માગે છે અને કામ કરવા માગે છે. તો મિત્રો હું મારા પેજ તમને બતાડવાનું છું, મારી પ્રોફાઇલ પણ બતાડવાનું છું, હું કેવી રીતે કેવા વિડીયો બનાવું છું એ હું એ પણ હું મારી ચેનલની અંદર તમે થોડા દિવસની અંદર રિવીલ કરીશ. તો મિત્રો, જલ્દીથી જલ્દી ચેનલની અંદર જોડાઈ જાઓ. એટલા માટે મેં માત્ર આ વિડીયો માત્ર સેમ્પલ માટે મેં વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, મળી આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બીજા મિત્રોને શેર કરી દો, જે મિત્રો ફેસબુકની અંદર પૈસા અને અર્નિંગ કરવા માગે છે. બીજા મિત્રો ટાઈમ પાસ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં. તો મળીએ આવતા વિડીયોમાં. જય માતાજી.